આવશે. જેની ઠુમ્મરે ઉમેદવારી ફોર્મમાં મિલકત છુપાવી હોવાનો આક્ષેપ છે. ભાજપ દ્વારા જેની ઠુમ્મરના ફોર્મ પર વાંધો ઉઠાવાયો છે. ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ જિલ્લા ચૂંટણી અધિકારી સાથે મુલાકાત કરી છે. આવતીકાલે ચૂંટણી અધિકારી બંનેની દલીલો સાંભળશે. વિવાદ પર વિરજી ઠુમ્મરે ભાજપ પર આકરા પ્રહાર પણ કર્યા છે.
જેનીબેન આજે મહુવાના પ્રવાસમાં છે. સવારે મેં પોતે મુદત માગી લેખિતમાં કે અમને આવતીકાલ સુધીની મુદત આપવામાં આવે, એમને મુદત ન આપી. અને આજ પાછી ભારતીય જનતા પાર્ટી અમે જવાબ રજૂ કર્યા પછી કે હાઈકોર્ટમાંથી વકીલ બોલાવવા છે એટલે મને મુદત આપો, એટલે કલેક્ટરે દસ વાગ્યા સુધીની મુદત આપી છે. અમારો આજના જ નિર્ણય કરવાની વાત હતી. જેનીબેન સામે વિવાદ એવો ઉભો કર્યો કે રોયલ કોમ્પ્લેક્સ ચિત્તલ રોડ ઉપર તમારી જે દુકાન છે એ તમે દર્શાવી નથી. જેનીબેને જે દુકાન વેચી નાખી છે એનો દસ્તાવેજ રજૂ કર્યો, એનેક્સર રજૂ કર્યું. કલેક્ટરે માન્ય રાખ્યું કે એમની દુકાન વેચાઈ ગઈ છે, સામેવાળાએ નથી ચડાવ્યો, એ સામેવાળાનો વાંક છે. એવા સંજોગોમાં હજુ પણ મુદત માગીને મારી સામે વાંધો દર્શાવ્યો. હું એમનો ડમી ઉમેદવાર છું. મારી સામે વાંધો દર્શાવ્યો કે તમે લોકસભા લખ્યું નથી, એને ફોર્મ દેખાડ્યું, એમાં લોકસભા લખાયેલું છે. મારો વાંધો પાછો લીધો.
જેનીબેન ઠુમ્મરે જે એના સોગંદનામામાં મિલકત ઓછી બતાવી છે કે જે એના હસબન્ડના નામે એક લોન છે એ નથી બતાવી, થોડીક જમીન છે એ નથી બતાવી, અહીંની અમરેલીની દુકાન છે એ નથી બતાવી. એટલે અમારી લીગલ સેલની ટીમ સાથે અમે વાંધા રજૂ કર્યા હતા અને આ સિવાયની ઘણી જે મિલકત જે છે એ એણે સોગંદનામામાં છુપાવી છે. એના અમે લેખિતમાં કલેક્ટર સાહેબને, ઓબ્ઝર્વરને વાંધા રજૂ કર્યા હતા અને અમારી વાત એણે સાંભળી છે. વાંધા અમે ચકાસ્યા છે અને બધા વાંધા હકીકત છે. એની સામે વીરજીભાઈ ઠુમ્મરે અત્યારે આવી અને જે એણે રજૂઆત કરી હતી અને જે એણે આપ્યું હતું, હવે અધિકાર ચૂંટણી અધિકારીનો છે.
એટલે આજરોજ ઉમેદવારી ફોર્મની ચકાસણી સવારે અગિયાર વાગે એની કાર્યવાહી ચાલુ કરવામાં આવી. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના મુખ્ય ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના નોમિનેશન વિરુદ્ધ હરીફ ઉમેદવાર તરફથી વાંધાઓ રજૂ કરવામાં આવ્યા હતા, જેથી ચાર વાગ્યાની મુદત આપવામાં આવી, જેના જવાબ સામે ફાઇનલ દલીલ માટે આવતીકાલ સવારે દસ વાગ્યાની મુદત આપવામાં આવી છે. આવતીકાલ દસ વાગ્યાની મુદતમાં જે પણ વાંધાઓ છે એના ઉપર ફાઇનલ નિર્ણય કરવામાં આવશે.